દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આટલા અધરો લાઈન નાખ્યો હોય ને તોય ડોશીને દોર આવે કે ચૂલો નાખેલો બાજી બાજી. જોજો કેટલું કોમ મારા કાઢું છે આ. હરખો કઈ પાછો ચૂલો નાખેલો તાણે તો રોધી આ બૈરો કરવાનો આવો.
એટલે પેલા મોઢા ચડાવવા એટલે ખોલભાઈ, એટલે આ દાડા આવી પા.
સાચી વાત છે, તું વઢો છે ને તે સારું છે.
એટલે જ પહેરતો નહીં હું, મને ખબર ખોલભાઈ કયા હાલ પહેણી ગયો ને તો આ દાડા આવી જાય મારે.
પણ શું કરું મગન?
એટલે હું કહેતો આ ચમાની હોર રાખજે પા હો, કારણ કે યારો બહુ આવી.
મગન હેરાની તો મને બીક નહીં લાગતી, પણ મારી ડોશી છે ને નાગેન જેવી છે, નાગેન જેવી.
મજબૂત લાગો ખોલભાઈ તમે, કારણ કે હેરાઈ નહીં બીવાતા એટલે.
કારણ કે અરે આખોટો કરે ને એટલે મારા ઊભું થઈને હેડીને કરવું પડે.
હા, વાત સાચી છે ખોલભાઈ, પણ હું ક્યાં હતો અત્યારે ચોમાના પેલા ખર્ચિત્રા પેલા વેચાણ બહુ હી હાફ ને બધું.
એ કેવી વાત સાચી છે તારી, પણ હું ગમે તેવું હેરું હોય ને હું કદી બી વાતો નહીં.
હા, પણ હો રાખવી પડે ખોલભાઈ, કારણ કે બધા દાડા.
એ વાત તારી સાચી છે.
હા,
હવે તું મને ખોટી કર્યા કર જા, પેલી ભાળ છે ને હમણાં તો એટલે આખોટો કરશે હમણાં.
ઓ વાત સાચી છે. લેવા તમે ખેતરમાં ઓટો મારતા હો.
હવે મારતા તું હો રાખજે પાછું હેરવાની.
હા,
આઈ ગયા હેરવાની હો રાખજો કોઈ. લે હેરો કરતો હી આપણો. બસ અમે આટલો લઈને જવા દે ના હોય તો. પણ આટલો લઈ ગયો ને તો પાછી કે આટલો જ લાયા તો લેવા દે મને. હા રહ્યું જાડું કાઢવા દે મને. કોક કર્યું કર્યું કોક લે કોક કોક કર્યું છે મગન કોમાંથી.
કેવું છું ખોલભાઈ? બોમ જો કહેતો તો ને કઈ હેરાન હો રાખજો.
જો વાકણ ડંખ માર્યો છે,
હા, જબરજસ્ત
હેડ ચોટીએ ઝટકો અડ્યો છે એવું કોક કર્યું છે.
વેચાણ વેચાણ કરીએ છે.
વખતે મને આમ ઊભું રવાય એવું નહીં.
ના ના ચાલજો આપણો ખોલભાઈ, દવાખાને જઈએ.
ના
ખોલભાઈ હું કહેતો તો કે ચમાને હો રાખજો,
તું કહેતો તો પણ મેં મોન્યું ના.
તાન મોની જાવ તો આ વેચાણ કરીને એ કરી જ ના.
જબરજસ્ત લાય બળવા પણ
એ તો સારું છે, આપણા ગામમાં ઉતારતા હતા તે ઉતરાય.
સાચી વાત છે તાર કેવી.
તાન
લેટ જે મન તો ઊંઘા જેવા મેઢાતું નહીં મન તો.
આ કમ્પ્લેટ જ છે, હું તો હોય જ જો.
અને પેલી દવાઓ તો મેલી પેલો આલી હતી એ એને કીધા
આ પડી ગુદામ. ઓહો, ઊંઘી તો જાવડે
હાથ મારો ને તો મેલજે.
મુકેશ છે ને પા.
હા, ના તો આરામ કરો, હું આવું. હો ભાઈ, ના તો આરામ કરો, હું એટલું કે પાણી ભરતા હોવ ને આ પેલી દવા લઈએ ને એ ગળાઈ દઉં હો.
ડોસીને કહેતો જજે ઘેર. ઓહો કહેતા આવજે હો.
એ હા, મોટો ભરતા હોય
જબ્બર દુખાય છે આમ, લાય લાય બળે છે આમ. તે બાલની ચોટી ઉડી આમ ઝાટકો વાજે તો એવું કરડ્યું તું. શિકાર મેં તો જોયું એ નતું, હું કરડ્યું એ જ.
ખોરભાઈ.
દવા લાયો?
ઓહો, લ્યો આ કરો, લ્યો બીજો એક ઘંટો માર દો.
ના બસ
હાલ આરામ કરો તા.
ઊંઘાડજે મને તું. પેલા સમાચાર આલજે મારા હાડુન ને પેલા ભોણા યુવાન
હા હેડો, જઈને ફોન કરાવો હો.
વેચી કઈ એમ ના કહેતો કે કોક હેરું કર્યું છે, મોટો ડંખ મારે છે.
તા હા, લાગે હોય અભિયાનમાંનું જ કરશે. હા હેડો, હા
ખર્ચો તો નીકળે કે મારે.
હા હેડો, જે ખર્ચો કાઢવો એ કાઢ લ્યો, નકર હમણાં હાલ તમે નીકળી જાઓ.
હા
મને જવા દે હાલ.
મામાનો ફોન આવ્યો ને એ હેરું કર્યું છે જોરદાર. હા ના, હા મામો કાંઈ જશે ખબર લેવા મારી. ઠેલી રહી ગઈ છે, અમે તો વાંધો નહીં. મામો પાછો મારો જોરદાર મામો છે પાછો. આમ અડધી રાતે ફોન કરું તો હાજર થઈ જતો, અને અત્યારે એનો ફોન આવ્યો તો મારા હાજર થઈ જવું પછી. ખરેખર એને તો કઈ હેરું કહેવાનું આવતું હતું, લાખો લેવા જઈને કઈ રહ્યું પાછું કોઈ. ચલો ચાલે. ઓ ભગત,
વાય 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 વાય, આ ઠેલી ભરાઈને તો ઉભળ્યો ગાય ઘા.
હું મામાને ખબર લેવા જાઉં.
શું થયું મોમન?
હા, મામો લાખો લેતો હતો ને તે કોઈ કે હેરું કર્યું કે તાર ફોન આવ્યો ને કે હાલનાર ફોન તો આવી જ જાય.
હા, એમ તો કે પણ હું યારું કર્યું છે એમને બોલ બોલ કરે
સગાલાલ એક વાત કહું, મને ખબર નહીં હું હેરું કર્યું. હા, ખાલી મને એમ જ કીધું કે હેરું કરી રહ્યું બસ. તમે આબુ કે મને વાત ના મળે છે, મોડું થાય મારે.
એવું પડશે.
ઓહો ખેલો આબો તાન જલ્દી.
આબુ તો પડશે જ કે ભાઈ હોભળ્યા ભાઈ તો જવું જ પડે તાર મારે, તાર અમે નવરો જ છું.
તમને ખબર નહીં, હું મામાને ફોન કરતો અડધી રાતે, અડધી રાતે ઘેર ના આવી જતો મારા.
હા ભગત ખોળોજી ને માણસ એક નંબર માણસ છે રે હો.
હા
મારા ઘેર આવી ને એટલે ચા પીધા વગર જોઈ જ ન કે
સગાલાલ, ગમે ત્યાં મારા એકના એક મામો છે, એ એક નંબર મોસ ગણાય, હું ગામમાં ખબર નહીં તમને.
ના જવું તો પડે જ કે માણસ સારા એટલે.
પણ હું કહું ખબર હે, તે બધું વાતાવરણ બધું ફેરવાનું બંધ કરો, હેડવાન કરો હાલ યાર, મારે મોડું થાય છે.
હા હા રે જે તું એ
સગાલાલ જલ્દી કરજો, મોડું થાય મારે.
પણ હા તો ખા, ઓ હેડાતું નહીં એનું કોઈ સીધા મોડું તો મને ખબર છે થાય છે.
તે ના લગે હોય તો ના બોજ રહેવા દ્યો, ના બોજ રહેવા દ્યો, અંગાત થઈ ગયા તો વળી.
આબુ તો પડે જ કે હોભળે છે તાર મારે તાર.
હું કહું છું ખબર હે, હું કર્યું ખબર નહીં, ખાઈ જઈ સમાચાર લઈ લેવાના બરાબર, રોટલા બોટલા ખાવા દેવાની આપ.
હા એવું છે એમ તો કેટલા ખૈડ્યું છે તાર.
ઓહો
હા ઊંઝા તો છી.
મમા, ઓ મમા, ઉઠાજો સગલા. મોમા, મોમા આવું થઈ ગયું.
ઓ ભણા,
ખોલાજી,
લે આ પેલો લાકડો હતો તો ને ડંખ માર્યો છે કોક.
હા, મને ફોન ના કરવો પડે.
હવે ભણા તને પેલા મગન ને કીધું કે સમાચાર હાલજે.
ફોન કરે પછી કર્યો તો પેલા ફોન કરતો આવી જોત હું ફટ લઈ.
ખોલાજી, એમ તો હું કર્યું છે, જે રીતે કર્યું એ તો કયો.
બે હોય તો ખરા પેલા.
લે બેઠા.
બે બેહું.
ભણા અમાવું થયું આખી તને વાત કરું.
હા કયો.
ભણા જેવી રીતના કર્યું વાપરતા આવી કહું.
હા
કોક કર્યું કર્યું કોક, એટલે કોક કોક કર્યું છે મગન કોમાંથી.
કેવું છું ખોલ ભાઈ? બમ જો કેતો તો ને કઈ હેરાન હો રાખજો.
જો વાકન ડંખ માર્યો છે,
હા જબરજસ્ત
હેડ ચોટીએ ઝટકો અડ્યો છે એવું કોક કર્યું છે.
વેચાણ વેચાણ કરી છે.
ઓહો હો હો મોમા, તમે મને ફોન કરવા જ ના તો હું આ લાખો નાખી જો તાઈ. હું મમ્મી નતો ઘરમાં, શું કરતો હતો એ તાર?
પણ મને ખબર ભણા કઈ છે આવી રીતના.
ખરેખર મમા મને ફોન ના કરે એટલી જ તમે ભૂલ કરી ખાલી.
પણ ખોલાજી મારી વાત સાંભળો, અત્યારે ચોમાની સિઝન ચાલે છે ને, તે હો રાખીને કામ કરવું પડે.
અલ્યા ભાઈ તારા જેવો એક મળે તો બીજો અમાર પેલો મગન નહીં, એ તો કઈ ગયો તો કે ખોલ ભાઈ ઓર રાખજો તા હેરો બહુ પડ્યો છે.
હા, ઓવા ઓવા વાત
તાર મોનું પર તાર તો.
હા ગાંધી
આય આવ્યો તો
હા મહેમાન
ભણા, ઓહો તું તો જબરજસ્ત પુષ્પા જેવી દાઢી બનાવી તું તો ભણા.
હા બેહો. આ તો આટલી જ ન્યા નીકળી દીધી.
હા હા બે તમે પાણી લેતા હો.
ઓહો આજ લેતા પાણી મોણી.
મગન ભણો કોઈ જેમ તેમ નહીં અમાર મામા નમાઝ રોભળ્યા ને એવો દોડીને આવ્યો
હા ફોન કર્યો તમે એ?
પૂછો અરે ફોન કરતો પૂછજો ખાલી. પટ્ટી મારી હતી
કરે તો ને
ઓહો
ક્યાંથી
તો મેં કીધું તું
ખોલ ભાઈ, તમારા ભણા તો ફોન કર્યો ને તે ફોનમાં બૂમ પાડતો હતો.
ભણો તો મારા માટે સારો છે બાપડો
હાલ હું પાણી ભરતા હો.
પાણી મોણી પોટેલા
જીવ તો બળક ખોળ ભાઈ.
જી બોલો
જીવ ના બરે.
તાર ભોણો એક ના એક છે.
હું કહું ખબર હે, કાલે વાગ્યા હાપ આવ્યો તો પૂછજો.
આય તો
તાન
આ તો જ કદાચ તો જોર બીક લાગે મને તો પાછી.
હો રાખજો તો માની તારે ખાલી હાથે જ નહીં આવ્યો ને
ના ના મમા, આખો છેડી ભરીને લાવ્યો છું. લ્યો તમે તાર.
લાવ્યો છે ને, ખબર હતી કે મારે ભણો આવશે ને એટલે કોક ને કોક તો લાવશે.
હા જોઈ લો ખાલી, ગમે તે મહિનાથી ખો તમે તાર.
લે ભણા
પાણી લાય સારું કર્યું હો.
લે થેલી લઈ જા, મેં સહી રહ્યું મારા ઓલે છો.
પાણી પીવો.
અને મારા થોડું હું એ ખાયો.
હા ખાતા આવજે પણ રાખજે.
મોણા સારા લાગે અરે હો નહીં કોઈ.
રોતે હમણાં રોટલા બોટલા ખાઈને જજો ના હોય તો ભણા.
ના ના મોમા, રહેવાનો ટાઈમ નહીં હાલ તો.
અલે
આ તો હોફળીને લાવવું પડે અમારે.
તાન આ તો વાત સાંભળી ને એટલે આબુ પડી મારે.
પણ રોટલા ખાઈને તો પણ બોલાવા આવ્યા હોય તો ભાઈ.
મોમા મારો ખબર હે, હાલ લગે ટાઈમ નહીં બેહવાનો. ધંધો જોરદાર ખોલ્યો હું.
ભોણા દાઢી બાઢી વધારે છે, કોઈ કાળું ધોળું ના કરતા પાછા.
મામા એવું નહીં, આ પકોડી લારી નહીં બનાવી બસ સ્ટેન્ડે આપણે.
નકર મોમો આવા સીધા ભોણા આમ દોઢા ના પાકતા પાછા.
તાન ભૂખવા સગનાને ભૂખો ખાલી.
પકડી લાડી જોરદાર ચાલાવો ભાઈ, અમે ખાવા જઈએ.
તાન એક નંબર ચાલે,
ના હોય.
તાણ
સારું સારું ભોણા, એવો ધંધો કરવાનો આપડે.
એક નંબર પકોડી બનાવો. આપણે બીજું કોઈ આવડતું જ નહીં મામા.
બસ ત્યાં બીજું જ હવે.
તાન લેવા તાન.
આ ભણા, આ તા મામો
હા
બેસ બેસ
એક નંબર બહાદુર હો.
ચમ બાજુ તો ખરા.
તાણ પેલે વેચાણ કરી ને એવો જ બે ફોન.
હા હા એટલે હું ખબર વાત કહો, ચોટી ઝાટકોરી છે એટલે.
ઓહો, ચોટી તો ચોટી, આખો ચોટિયાળ જ છે આર્યો.
હા વાંધો નહીં તો
મગન કાપે નહીં તો મારી કાપે નહીં.
હા અરે ખોરભાઈ જે હશે એ કહું છું સાચી વાત,
લેવા તાન રજા લઈએ.
હવે આ તો મને કહ્યું છે, તને કહ્યું તો ખબર પડે હમણાં.
પણ તમે માનતા જ નતા ખોરભાઈ લગારે.
લેવા ખોળાજી તાણ અમે નીકળીએ. આ તો અભરી તો ને એટલે આ તો બરાબર.
સગનજી તમે રોકા પહેલી વખત આ રોટલા બોટલા ખાઈને જજો.
ના ના, આ ઘેર ઘણું કોમ છે મારે.
મોમા હાલું ખબર રહેવાનો ટાઈમ નહીં, વાત કરી નહીં તમારે હાલ.
અમાર ભણો તો ના રહે તો ચાલે.
શું કેવું
એટલે શું કરો તમે?
લેવા તા હવે બોલાવવા પૈસા લાવવા પડી કે
એક રૂપિયો ના હાલવાનો હોય અમો.
મગન
હા
હાલવા દે આમ, હું આમ આડા હાથ કરી
ચોકન દવા થઈ છે આપણે.
લે
ના ના સગનજી
મોમા?
મગજી અમાર તો હલાય.
ના હાલાય.
હા મોમા, મોમા લ્યો, રાખો પછી બધા નહીં, 400 રૂપિયા જ છે.
અરે ભોણા પૈસા, અરે ભોણા ના લેવાય મામા.
લ્યો લ્યો રાખો તમે તાર દવા બવા કરાવજો
અરે
લે ખોળાજી,
હારી હો.
હા તો શરીર પાછા
તો બેસ ના યાર હોય.
લેવા તાર મામા આવજો હો,
હા આવજો ભણા.
ભોણા પૈસા હાથમાં તાલા પૈસા.
આવજો.
હા
ભણા આ બધા કાલ ના હોય તો મોકલજે બીજો ને હો.
હો ચાલો. હા વાંધો નહીં, કાશી ગાડી ભરીને હો.
હા મોકલજે હો,
હા હા આવજો તાર.
લે તા.
કે રોટલા બોટલા નહીં ખવડાવે પણ જજો ખાલી.
હા આરામ કરો તાર.
હા
હા આવજો તાર. વાત કહું સારું ધ્યાન રાખજો ને મામાનું. ઓહો હા આવજો તાર હો.
જબરદસ્ત ધ્યાન રાખું હું તો. હા ભણા તમે હાથવીને ધ્યાન રાખજો. તમે
એ મગન બે છો
તો પૈસા લેવાના આવતા હતા
લે, કોક આવે પૈસા હાલત હાલવા દેવાના હોય. આવું ના કાંઈ તો આડા હાથ એવા વચ્ચે
એટલે હું એક્ટિંગ કરતો હતો, એવું કરવું પડે એટલે ફટફટ લઈને તમને ગોદામ કરી દઉં. કેટલા થયો? 5
વગન દવા જ નહીં કરી આપણે તો કહી દો.
500 તો આલજો પા.
તું એડવાન્સ કરી દે આવી, તું મને ઊંઘવા દે, લે ઊંઘાડતો આવી.
અને તમે હાટો ફોન કરતો હજુ ને આયા નહીં,
એ તો આવશે અમે.
એ આવે તો બીજા 1000 જ્યાં છૂટી કે. હા હું જતા હોતા નો ઘેર બાજુ.
તું રજે હોય હો.
હા ઘેર ઓટો માં આવું હાલ.
હા જા.
બાબુલાલ, હું વાત કરું, પેલા નહીં મારા હાડું બાય લેતા લેતા શિખર કુને ડંખ માર્યો ને તે ફોન આવ્યો તો તારો, આમ જવું પડે એવું લાગે છે.
હા, કારું હેડો ઉતારો ના જતા રહે સીતમ ર.
એ હું જતા રહી એક ના એક આટું છે અને આવા આવડો ભોણિયો છે. હારું બોલો હારું.
અમે કારું હારું જ બોલ્યા, ચોમાસું નક્કી ના કહેવાય.
પેલી મારી હારી રોડ તો પાછી શું કરવાનું
પણ એના દેજે બીજા વરાઈ દેવાની.
યાર? આવું ના બોલશો બાબુલાલ, જુઓ આ બોત આવો ના બોત કોઈ નહીં.
ના ના, કારું ખબર લે તો આપવું પડે.
અને હું કહું તમે ઉતારો ને પેલું કર્યું એ ચાલ
હા, ના કારું ધંધા બંધ કરી દીધા, કોઈ મળતું નહીં કારું. એમાં પાછું ઝેર ચાર આપવાનું.
એ વાત સાચી પાહુ ઈવન જયારે તમને ચરત ન કોમ પર.
અમે એવો ટપકી દે તો કમરું કરવું.
તમને તો કશું ના થાય, હું આ મરી જાવ તો અમે એવું હોય તમારે ત્યાં.
હવે તને તો સારું ગમશે.
બાબુલાલ જલ્દી હટજો, બેહી રહ્યા લાગે છે ના વસ્તુ લાગે છે હો.
હા કારું ઝેર મને તો લાગે માથામાં ચડતું લાગે.
હાડો
ઓ હાટુ આવો આવો.
શું થયું તું તમને કહેજો.
અલે હાટુ હું વાત કરું તમને, તમે બેહો તો ખરા, પેલા પાણી પાણી પીવો પછી બધી વાત કરું છું તમને.
ચમ પાણી નહીં પીવું પેલા કયો ને શું થયું તું?
લાકડો પાકવા જતો
હા નહીં મારી હારી
તમારો હાળી કેવો છે તમને ખબર તો છે હાટુ.
પછી થોડી થોડી ખબર તો છે. હાડું એમ તો ચેવતા કહી દીધું.
અલે હાટુ આમાં થયું છે એવું ખબર છે?
હા હા એવું થઈ ગયું.
હું જો લાકડો ભાગવા તાણ હું
પણ હું કઉ છું હાચવી હાચવીને લેતા હોય જોઈ જોઈ તો ના ચાલે.
હાટુ જોઈને જ લેતો તો.
પણ પેલો ગેસ લાવી દો કે નહીં પૈસા.
પાણી પીવો પેલા, પાણી પીવો.
હા કાળુજી, તમારે તો હાડું જબરજસ્ત બહાદુર હો.
હા હાડું
હા બાબુજી.
સંતીન
હા રે ખમણ મજા છે હાલ તો.
હાલ તો મને મગન હાથમાં છે એમ તો પાછો.
તો હાચવી તો ખરા કે ભાઈ ના કહેવાય.
તમારો હાળી તો હજુ ખબર લેવાય નહીં આવ્યો.
ઘરમાં પડી રહ્યું ગયું, મને બોલાયા નહીં.
તાણ આ લાકડો ભાગવામાં ભાગવા મને બાજ્યો.
લાકડો તમને જતા કરી દે હો રાખજો.
સાચી વાત છે હાટુ,
વાત તો સાચી જ છે કે
કોઈ પડી નહીં તમારે હારીને તો. આ ખોળાજી ને આ તમારા ખોળાજી જતા રહો તો હવે હું ના આવ્યો હતો
નહીં જવા દેવાના હજુ ભણ્યો ને નાનો નહીં.
એ તો હું પકડી પાય.
સાચી વાત છે. મગનની હું પાડી ને તરત આવ્યો તો
હા મૂળ ભાઈ તો કહેવાય કે
ખરો ભાઈ તો એમ તો.
તાણ
અને વેદ જબ્બર કર્યા છે તમે તો, ભક્તિનો મારા અપનાવી શકું.
ચમ તમે તો અત્યાર સુધી ટકી રહે છીએ.
બરોબર છે બાબુજી, ભક્તિ બરોબર કરી શકાય રે.
જોરદાર ચાલે ભક્તિની ઓમ કોમ.
એ કોઈ ખાવા બાવા મેળ પડશે કે નહીં?
ખાવાનું તો તમે હાળીને કયો બનાવશી? માં હાળીને તમ ના લાયા આટું
તમારે હારીને ખબર જ નહીં. ખેતરમાં ડાયરેક્ટ ફોન આવ્યો ને બારોબાર આવતા રહે બાબુલાલ ને બે મોકલ લે છીએ તો
મોકલજો પાછા થઈને હવે.
કારું ના તે અડ્ડે.
હવ હેડીએ.
બાબુજી રોટલા ખાવા નહીં રહું?
ના ના રસ્તામાં ચા નાસ્તો કરી લઈશું અમે તો.
બાબુલાલ ના હોય તો હાલ દઉં છું હાથમાં થોડા પડે તમારા જોડે
હાલ દ્યો. ના કારું માપા તારા છૂટા ને 2000 નોટ છે.
એટલે એવું કરો કાળુજી,
જવા દે હું હાલ દઉં છું.
મગન કોઈ કરતા નહીં તો બેસ આપણે માર થોડી.
આલુ પડે કે બોલમણું
કશું ના લા તારે તો ઓવે કોઈ વધારે નહીં ખર્ચો થયો.
આલુ
હાલવા પડી.
લે મગન બેસ કે તને ખબર ના પણ બેસ કઈ યાર,
પડે તમને ખબર ના પડે.
ચલ હાલ 600 રૂપિયા હાલ દ્યો.
600 ને થોડા વધારે આલુ કે વધારે હાલ દઉં કોણ
1000 હાલ દ્યો.
કેટલા હાલો?
લ્યો
બધા નહીં હાલે, 1000 જ હાલે આઈ.
નહીં વધારે આલે.
વધારે નહીં આ તો બસો.
હા હાડું હાડો આવજો તાન અને હાચવજો પાછા.
લે હા આવજો અને મોકલજો પાછા માં હાળી હોન
આવજો.
આવજો. ઘેર જઈને કહું છું બાબુલાલ
હો.
હા હેડો.
નવા ચેટજો.
તને ના પાડી વચ્ચે બોલવા નહીં,
એટલે હું વચ્ચે એવું એક્ટિંગ કરું ખબર ખોરભાઈ, ઈવન એવું લાગુ ના જોવો કે નકર ખોરભાઈ કે પૈસા જ ઓળખી છે, પૈસા જ. ખોરભાઈ મહેમાન આવે ને એટલે એ થોડી એક્ટિંગ કરવી પડે, મને ખબર છે.
પણ એક્ટિંગમાં ને એક્ટિંગમાં લઈને જતા રહો તો
તો ના ના જોય આપણે જઈએ એટલે એવું નહીં કરતા, એટલે પૈસા આપણે આલી જ દેવાના આવીએ. આવું કરો ખોરભાઈ.
બસ હવે એવું નાટક કરી હવે આપણો પટી ગયું કોમ કાચ. હવે
હા લેડો આપણા ભાગ પાડવાડો અડધા આલ દો હવે ફટ લઈ.
ભાગ પાછો લીએ
તાણ જબરજસ્ત દાળો જ બનાવો.
લે
બસો
બસો જ હોય ત્યાં કેટલા હોય. નાટક બધો મી કર્યો છે. હા તો આમ કઈ જલીને હું બેહી રહ્યો તો.
આઈડિયા કોનો હતો જો ખાલી
આ ચોમાસાનું કોઈ કોમ મળતું નહીં, મંદીએ જબરજસ્ત આવી જાય છે. આ લાકડો ભગવાન દાડો આવી ગયો છે, ગીધામ પૈસા નહીં.
હો તો ખોલ ભાઈ.
મગન ચોમાસું આવ્યું ને એટલે એકદમ મંદી આવી ગઈ.
હા આમ તો તમે ઘેર ના હોતા એટલે પૂછ્યું મેં.
મગન ગમે તે કર કોક આઈડિયા માર, 1000 1500 હાથમાં આવી ને 500 આવશે ને તોય ચાલશે, પણ કોક આઈડિયા લારો
હા તેમ એટલે હા વગર મજૂરી લાવવા છે
વગર મજૂરી
કાઠું કામ તો પણ કોક વિચારું ખોલ ભાઈ.
ખાણે નહીં, આમ ખાણે નહીં.
એક આઈડિયા છે કરશે બોલો એક્ટિંગ.
અલે તું કોઈ કરવા તૈયાર છું, ખાલી 500 હાથમાં આપવા જોઈ 1500 તો તું કોઈ કરું.
1500 જેવા આવી જાય, 1500 રૂપિયા કશું જ કરવાનું નહીં. જો અત્યારે આવી ગયું ચોમાહું,
ચોમાવું આવી ગયું
ચોમાનો યારો બહુ ના આખરી બાર આ યાદરો છે કે નહીં?
બહુ ને આપણે સીન હોવે
યાદરો લેવા આવ્યો હોય ને બધું કામ થઈ જાય તમારે. ખાલી ખોલ ભાઈ તમે એક્ટિંગ કરશો ને.
એક્ટિંગમાં તો તું કોઈ બી એક્ટિંગ કરવા તૈયાર છું હું
જો આપણે કેવું કરીએ, તમે હાલ યાદરો લેવા આવ્યો ને ખાલી ખાલી તમારું વેચાણ કરી બરોબર.
એ ધ્રોટ લઉં જ છું.
એટલે તમે હોભળો ખરા આખો આઈડિયા વેચાણ કરે કે ના કરે?
આ ત્યાં વાળી આઈડિયા કઈડી
હું ઘેર લઈ જાઉં તમને ખાલી ખાલી એમ કેવું કે વેચી કરી તો તે ઉતરાયો હાથે તો પેલો રૂમાલ છે ને આપણો વ્હાઈટ
લઈ જ. રૂમાલ તો લાવીએ છીએ.
બોધ દે હું બરોબર.
બરોબર.
પછી હું ઊંઘા દઉં તમારે પેલો ભોણો નહીં રૂપિયા વાળો,
ભણો ખરો પૈસા વાળો તો
હા આમાં કોમમાં આવશે ત્યાં ભોણો.
ભણો પેલા મારા હાડું ખરાક પાછા
હા એ ખરા હો. એટલે ઓવા એટલે તમારે મેં કહ્યું યુવાન ફોન કરીને કે હલો ભોણા તાર મમાન એ એનું કર્યું છે તે જતા એવા થઈ જાય તે હાલ ના હાલ આવો તમે ઘેર.
ભક્તિનો માર્ગ કરી રે. બરોબર છે,
એટલે આવશે એટલે એવું કરશે બોલાવે એટલે પૈસા તો મળવાના જ નહીં. એ ના પૈસા આપશે ને ખોરભાઈ એવો તમારા હાથમાં ફોન કરી દો.
બરોબર છે.
લેડો તને ખોરભાઈ.
ચાલુ કામકાજ.
હા